સુરતના વેસુ વિસ્તારમાં dashera નિમિત્તે 70 ફૂટ ઊંચા રાવણના પૂતળાનું ભવ્ય દહન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પૂતળાનું દહન થતાં જ લોકોએ ફટાકડા ફોડીને ભવ્ય આતશબાજી કરી dashera ના પર્વની ઉજવણી કરી. ravan dahan જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતવાસીઓને પણ dashera ના પર્વની શુભકામના પાઠવી. સાથે સાથે તેમણે કહ્યું કે જેવી રીતે આજે રાવણનું દહન કરવામાં આવ્યું છે તેવી રીતે આવતીકાલે તેઓ ડ્રગ્સનું જે ડ્રગ્સ પકડાયું છે પોલીસ દ્વારા તે ડ્રગ્સનું પણ દહન કરશે, ડ્રગ્સને પણ સળગાવી દેવામાં આવશે.
थोड़ा साइड हो जाओ ना।
દશેરાની બધાને જ ખૂબ ખૂબ શુભકામનાઓ. કાલે હું ભરૂચ જિલ્લાના દહેજમાં ડ્રગ્સ વિરોધ ચાલતી આ લડાઈના એક ખૂબ જ મહત્વપૂર્ણ આંદોલનમાં જોડાવાનો છું. કાલે 442 કેસોમાં પકડાયેલું 8000 કિલો ડ્રગ્સ, જેની કિંમત 381 કરોડ રૂપિયા છે, એ ડ્રગ્સને ખાખમાં મિલાઈ લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કાલે હું પોતે રાજ્યના પોલીસ દળ જોડે આ ડ્રગ્સને બાળવા માટે દહેજ જઈ રહ્યો છું.